ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ, એન્ડ્રોઇડ પંદર અને ટોકબેક, એપિસોડ દસ, સેટિંગ્સ એપનો ઉપયોગ અને બેઝિક સેટિંગ્સ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એડ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે કેમેરા એપનો ઉપયોગ કેવી રીતે કરવો, ફોટા અને વિડિયો કેવી રીતે લેવા અને તેમને ગેલેરીમાં કેવી રીતે જોવા તથા મેનેજ કરવા તે વિગતવાર શીખ્યા. આજે આપણો દસમો એપિસોડ છે, જેમાં આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનની સેટિંગ્સ એપનો ટોકબેક સાથે ઉપયોગ કેવી રીતે કરવો અને ફોનની કેટલીક બેઝિક સેટિંગ્સ કેવી રીતે બદલવી તે વિગતવાર શીખીશું. ફોનને તમારી જરૂરિયાત મુજબ કસ્ટમાઇઝ કરવા માટે સેટિંગ્સ ખૂબ જ મહત્વપૂર્ણ છે. સેટિંગ્સ એપનો પરિચય અને ઓપન કરવી. સેટિંગ્સ એપ એ તમારા ફોનના લગભગ દરેક પાસાને કંટ્રોલ કરવા માટેનો મુખ્ય પોઈન્ટ છે. અહીંયા તમે WiFi, Bluetooth, display, sound, apps, battery જેવી એક્સેસિબિલિટી સેટિંગ્સને મેનેજ કરી શકો છો. સેટિંગ્સ એપને ઓપન કરવા માટે તમારી હોમ સ્ક્રીન પર કે એપ ડ્રોવરમાં સેટિંગ્સ અથવા સેટિંગ્સનો આઇકન શોધો. આ સામાન્ય રીતે ગિયર આઇકન જેવો દેખાય છે. તેના પર ફોકસ લાવો અને પછી તેને ઓપન કરવા માટે ડબલ ટેપ કરો. વૈકલ્પિક રીત: તમે નોટિફિકેશન શેડને બે વાર સ્વાઇપ ડાઉન કરીને ક્વિક સેટિંગ્સમાં જાઓ. ત્યાં તમને એક સેટિંગ્સ આઇકન કે બટન મળશે, ફરીથી ગિયર આઇકન જેવું જ. તેના પર ડબલ ટેપ કરવાથી સેટિંગ્સ એપ ઓપન થશે. સેટિંગ્સ એપમાં નેવિગેટ કરવું. એકવાર સેટિંગ્સ એપ ઓપન થઈ જાય પછી તમને જુદા જુદા કેટેગરીઝમાં વિભાજિત વિકલ્પોની લિસ્ટ દેખાશે. કેટેગરીઝ વચ્ચે નેવિગેટ કરવું. તમે એક આંગળી વડે ઉપર કે નીચે સ્ક્રોલ કરીને જુદી જુદી સેટિંગ્સ કેટેગરીઝ, જેમ કે network and internet, connected devices, display, sound and vibration, apps, battery અને એક્સેસિબિલિટી જેવી એક્સેસિબિલિટી સેટિંગ્સને મેનેજ કરી શકો છો. કેટેગરી ઓપન કરવા માટે તમે જે કેટેગરીમાં જવા માંગો છો તેના પર ફોકસ લાવો અને તેને ઓપન કરવા માટે ડબલ ટેપ કરો. આનાથી તે કેટેગરીના સેટિંગ્સની વધુ વિગતવાર લિસ્ટ ઓપન થશે. આઇટમ્સ વચ્ચે નેવિગેટ કરવું. કેટેગરીની અંદર તમે ફરીથી ઉપર કે નીચે સ્ક્રોલ કરીને જુદી જુદી સેટિંગ્સ વચ્ચે જઈ શકો છો. દરેક સેટિંગ પર ફોકસ લાવો અને ટોકબેક તેનું નામ અને વર્તમાન સ્થિતિ જણાવશે. સેટિંગ બદલવું. કોઈપણ સેટિંગ પર ફોકસ લાવો અને તેને બદલવા માટે ડબલ ટેપ કરો. આનાથી સેટિંગ ઓન ઓફ થશે અથવા તમને વધુ વિકલ્પો ધરાવતી નવી સ્ક્રીન પર લઈ જશે. કેટલીક બેઝિક સેટિંગ્સ બદલવી. ચાલો આપણે કેટલીક સામાન્ય સેટિંગ્સને ટોકબેક સાથે કેવી રીતે બદલવી તે જોઈએ.
Wifi connection WiFi connection. Settings એપમાં નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ અથવા નેટવર્ક અને ઇન્ટરનેટ કેટેગરી શોધીને ઓપન કરો. અહીંયા વાઈફાઈ વિકલ્પ શોધો અને તેના પર ડબલ ટેપ કરો. તમને ઉપલબ્ધ વાઈફાઈ નેટવર્ક્સની લિસ્ટ દેખાશે. તમે જે નેટવર્ક સાથે કનેક્ટ કરવા માંગો છો તેના પર ફોકસ લાવો અને ડબલ ટેપ કરો. જો પાસવર્ડની જરૂર હોય તો ટોકબેક તમને પાસવર્ડ ફિલ્ડ બોલીને સંભળાવશે. પાસવર્ડ ટાઈપ કરો અને કનેક્ટ બટન પર ડબલ ટેપ કરો. બ્લૂટૂથ. સેટિંગ્સ એપમાં કનેક્ટેડ ડિવાઇસીસ અથવા કનેક્ટેડ ડિવાઇસીસ કેટેગરી શોધીને ઓપન કરો. અહીંયા બ્લૂટૂથ વિકલ્પ શોધો અને તેના પર ડબલ ટેપ કરો. બ્લૂટૂથને ઓન કે ઓફ કરવા માટે ટોગલ સ્વિચ શોધો અને તેના પર ડબલ ટેપ કરો. ઉપલબ્ધ ડિવાઇસની લિસ્ટમાંથી તમે જેને પેર કરવા માંગો છો તેને શોધીને ડબલ ટેપ કરો. સાઉન્ડ અને વાઇબ્રેશન. સેટિંગ્સ એપમાં સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન અથવા સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન કેટેગરી શોધીને ઓપન કરો. અહીંયા તમે ringtone, notification sound, media volume વગેરે બદલી શકો છો. દરેક વિકલ્પ પર ફોકસ લાવીને ડબલ ટેપ કરો. વોલ્યુમ સ્લાઇડર્સને એડજસ્ટ કરવા માટે સ્લાઇડર પર ફોકસ લાવો અને પછી વોલ્યુમ વધારવા કે ઘટાડવા માટે ડાબે કે જમણે સ્વાઇપ કરો. કેટલાક ફોન્સમાં ઉપર કે નીચે પણ સ્વાઇપ કરી શકાય છે. ડિસ્પ્લે સેટિંગ્સ. સેટિંગ્સ એપમાં ડિસ્પ્લે અથવા ડિસ્પ્લે કેટેગરી શોધીને ઓપન કરો. અહીંયા તમે brightness, dark theme, font size વગેરે બદલી શકો છો. ટોકબેક તમને દરેક વિકલ્પનું નામ અને તેની વર્તમાન સ્થિતિ જણાવશે. સેટિંગ્સમાં સર્ચ કરવું. જો તમને કોઈ ચોક્કસ સેટિંગ્સ ન મળતા હોય તો સેટિંગ્સ એપમાં સર્ચ ફંક્શનનો ઉપયોગ કરી શકો છો. સેટિંગ્સ એપની ટોચ પર સર્ચ સેટિંગ્સ અથવા સેટિંગ્સ શોધો સર્ચ બાર શોધો. તેના પર ડબલ ટેપ કરો. કીબોર્ડ ઓપન થશે. તમે જે સેટિંગ્સ શોધવા માંગો છો તેનું નામ ટાઈપ કરો, જેમ કે બેટરી અથવા બેટરી. ટોકબેક તમને મળતા પરિણામો બોલીને સંભળાવશે. પરિણામોમાંથી તમારા સેટિંગ્સ પર ફોકસ લાવો અને તેને ડબલ ટેપ કરીને ઓપન કરો. સારાંશ. તો મિત્રો, આજે આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનની સેટિંગ્સ એપનો ટોકબેક સાથે ઉપયોગ કેવી રીતે કરવો અને બેઝિક સેટિંગ્સને કેવી રીતે બદલવી તે શીખ્યા. આપણે વાઈફાઈ, બ્લૂટૂથ, સાઉન્ડ અને ડિસ્પ્લે સેટિંગ્સને કેવી રીતે મેનેજ કરવા અને સર્ચ ફંક્શનનો ઉપયોગ કેવી રીતે કરવો તે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારા ફોનને તમારી જરૂરિયાત મુજબ કસ્ટમાઇઝ કરવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે ગૂગલ અસિસ્ટન્ટ અને વોઇસ કમાન્ડ્સનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.